કવરપાલ રાવત શ્યામસિંહ રાવત અને પ્રતાપસિંહ રાવત ત્રણ આરોપીની કરી ધરપકડ ત્રણેય આરોપી રાજસ્થાનના રહેવાસી રિપોર્ટર સાગર સોલંકી કાનમ એક્સપ્રેસ ન્યૂઝ સુરત સારોલી પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ સવારે સાડા સાતની આસપાસ અને સાડા સાતથી સાડા નવની આસપાસ જ્યારે વાહન ચેકિંગ ચાલતું હતું અત્યારે જે ગણપતિજીની સ્ટેજીની સ્થાપના થયેલી છે અને એની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખી અને રોજ આપણે સવાર સાંજ સુરત સિટીમાં ફૂડ પેટ્રોલિંગ થઈ રહ્યું છે અને જે વાહન ચેકિંગ ચાલે છે એમાં સવારે વાહન ચેકિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ ઇસમો પોલીસ નજરે ચડ્યા કે જેમાં શ્યામસિંહ માનસિંહ રાવત પંદર વર્ષ ત્રીસ જેઓ રાજસ્થાન બ્યાવરના રહેવાસી છે કવરપાલ ત્રિલોકસિંહ રાવત જેઓ પણ બ્યાવર રાજસ્થાનના રહેવાસી છે અને પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવત જેઓ પણ બ્યાવર રાજસ્થાન ચિરોલી કુલાગડા અને બગોડ શેરવડ કરીને જે જિલ્લો છે ઓરિસ્સાનો ત્યાંના રહેવાસી છે આ ત્રણેય જણા બે જણા છે એ કરપોર ચોરીના અને મિલકત સંબંધી ગુનાના સંદર્ભમાં પોલીસ જેલમાં હતા અને જે શ્યામસિંહ છે એ મર્ડરના ગુનામાં જેલમાં હતા તે દરમિયાન તેઓની મિત્રતા થઈ એ લોકો જ્યારે બહાર નીકળ્યા છૂટીને ત્યારે ત્રણેય જણાએ ભેગા મળી એમાંથી એક જણ જે છે પ્રતાપસિંહ એ બેંગ્લોરમાં એક જગ્યાએ જોબ કરતા હતા ત્યાં પોતાના મિત્રોને ટેલિફોનિક સંપર્ક કરી અને બોલાવ્યા ત્યાં આસપાસના વિસ્તારમાં એ રેકી કરી અને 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 જે મકાન મકાન બાજુમાં મંદિર હતું એની રેકી કરી ત્યાં દરમિયાન બે દિવસ પહેલા ઘરફોડ ચોરી કરી એ ચોરી કરી અને મુદ્દામાર લઈ અને જ્યારે પરત રાજસ્થાન પોતાના વતનમાં પાછા ફરતા હતા અને આપણા સુરત પોલીસ શહેરની જે અત્યારની સમર્થન ક્ષેત્રને ધ્યાનમાં રાખી અને વાહન ચેકિંગ ચાલી રહ્યું છે જણાયા આપણે એ લોકોનો સામાન ચેક કર્યો અને એ વખતે આશ્રય દાગીના સાથે રકમ સાડા ચૌદ લાખની આસપાસનો મુદ્દામાલ આપણે જોયો અને એ લોકોને શંકાસ્પદ લાગતા પોલીસ સ્ટેશને બોલાવીને પૂછપરછ કરી ત્યારે આપણી પાસે એ માહિતી ઉપલબ્ધ થઈ કે આ લોકોએ ત્યાં બેંગ્લોરમાં ઘરપોડ ચોરી કરી છે અને મુદ્દામાલ સાથે એ લોકો પરત જઈ રહ્યા હતા તો પોલીસે આ આખી સમગ્ર ઘટનામાં સરસ રીતે એક એલર્ટનેસ બતાવી અને વાહનચિકિંગ દરમિયાન બે દિવસ પહેલા જ માત્ર જે ગુનો નોંધાયો છે બેંગલોરમાં જે વિદ્યાનગર ચોક વિદ્યાનગર પોલીસ સ્ટેશન છે બેંગલોરમાં એમાં જે ગુનો નોંધાયો છે એનું ડિટેક્શન કરી અને મુદ્દામાલ પણ રિકવર કર્યું છે આપણે ત્યાં મેસેજ અપાયો છે અને કર્ણાટક વિદ્યાનગર પોલીસ સ્ટેશનની જે ચોકી છે એ ત્યાંથી ચોકી પોલીસ સ્ટેશન છે ત્યાંથી એ લોકોની જે ટીમ છે રવાના થઈ ગઈ છે અને આપણે એમને મુદ્દામાલ અને ના એ લોકો પરત રાજસ્થાન જઈ રહ્યા હતા અને એ જે એમણે રૂટ જે લેવાનો હતો એ અહીંયા થઈને સુરત થઈ અને આગળ પોતાના વતન માં જવા માટેનો રૂટ હતો